મહાકુંભના સમાપન બાદ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આરૈલ ઘાટ ખાતે સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો. પ્રયાગરાજમાં મહાકુંભ 2025ના સમાપન બાદ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આરૈલ ઘાટ ખાતે સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો હતો. આ અભિયાનમાં ઉપમુખ્યમંત્રી બ્રજેશ પાઠક, કે.પી. મૌર્ય અને અન્ય મંત્રીઓએ પણ સહભાગિતા દર્શાવી હતી. આ સ્વચ્છતા અભિયાન દ્વારા રાજ્ય સરકારે સ્વચ્છ ભારત અભિયાન પ્રત્યેની પ્રતિબદ્ધતા ફરીથી વ્યક્ત કરી છે. મહાકુંભના 45 દિવસીય મહોત્સવ દરમિયાન 66 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ પવિત્ર ત્રિવેણીમાં ડૂબકી લગાવી હતી. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મહાકુંભના સફળ આયોજન માટે પ્રયાગરાજના નાગરિકો, સફાઈ કર્મચારીઓ, ડોકટરો, નર્સો અને અન્ય કર્મચારીઓનો આભાર માન્યો હતો. તેમણે જણાવ્યું કે શહેરની 20-25 લાખની વસ્તી હોવા છતાં એક સમયે 5-8 કરોડ લોકોના આગમન દરમિયાન પ્રયાગરાજના નાગરિકોએ આ મહોત્સવને પોતાના ઘરના કાર્યક્રમ તરીકે સ્વીકાર્યો હતો. આ સ્વચ્છતા અભિયાન દરમિયાન રાજ્ય સરકારે સમન્વિત સફાઈ અભિયાન માટે ગિનેસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કર્યો હતો. આ અભિયાનમાં હજારો સફાઈ કર્મચારીઓએ ભાગ લીધો હતો, જે ચાર અલગ અલગ ઝોનમાં યોજાયું હતું. મુખ્યમંત્રી અને તેમના મંત્રીમંડળના સભ્યો આરૈલ ઘાટ ખાતે સફાઈ કાર્યમાં જોડાયા હતા, જે રાજ્યની સ્વચ્છતા પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. મહાકુંભ 2025ના સમાપન પ્રસંગે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન માટે આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે આ મહોત્સવે સુરક્ષા, સ્વચ્છતા અને સુવ્યવસ્થાના નવા માપદંડો સ્થાપિત કર્યા છે. ઉપમુખ્યમંત્રી બ્રજેશ પાઠકે પણ મહાકુંભના સફળ આયોજન માટે તમામ શ્રદ્ધાળુઓ, સફાઈ કર્મચારીઓ, ડોકટરો, નર્સો અને અન્ય કર્મચારીઓનો આભાર માન્યો હતો.